ફાઇનલી મિત્રો, ઘણા સમય પછી આપણે વીડિયો બનાવ્યો છે, એટલે હવે ઉત્તરાયણના વેકેશનમાં આવેલા છીએ.
સાત સુધી કે કાલ સવાર સુધી રાહમાં છે.
હા, તો આવ્યા જલ્દી.
બાકી
નાનો એવો સોશિયલ મીડિયાના મેસેજ છોડવાથી.
કીધે રેલગાડી બેઠા નથી, પણ આજ આવી છીએ, જોઈએ આપણે રેલગાડી. તો આવી જશે મિત્રો રેલગાડી. તો
કોઈ દી રેલ ન જોઈએ, રેલ નહીં કે બેહું બોલો.
રેલમાં બેસવાનું છે હવે.
ખોટી કરાવ્યો મને. હાલો, એનો મતલબ નથી આપણે ન્યાયનો, આપણે ન્યાય ગમે ત્યાંથી ન્યાય લાવવાનો છે.
આપણે તો રેલગાડી અંદર બેઠા નથી, એટલે એકવાર જોઈ લીધી અંદરથી કેવી હોય. હેલો ટુ ફેમિલી, સ્વાગત છે તમારું વ્લોગના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે છે અને આપણે પણ ઓકે છીએ. ફાઇનલી મિત્રો, ઘણા સમય પછી આપણે વીડિયો બનાવ્યો છે, કેમ કે હતા આપણે ભાવનગર કોલેજમાં. તો ફાઇનલી આપણે આવ્યા છીએ વેકેશન કરવા, કેમ કે કોલેજનું પહેલું સેમેસ્ટર પૂરું થઈ ગયું છે, એટલે એક્ઝામને પૂરું થઈ ગયું, એટલે હવે ઉત્તરાયણના વેકેશનમાં આવેલા છીએ. તો મિત્રો, શું કહેવાય કે અત્યારે હમણાં ખબર છે તમને બધાની કે કહેવાય કે જે બગદાણાના જે સરપંચ છે એની હારે જે હમણાં જે હુમલો થયો હતો, તો એ બાબત હમણાં ઘણું હાલે છે. તો ફરીથી આજે અમે જવાના છીએ મહુવા. તો મહુવા થોડુંક એક કામકાજ હતું એ હાટું, અને નવનીતભાઈ સરપંચને મળવા એક બહારથી આવવાના છે લોકો, જે કહેવાય કે હોદ્દેદારો જે હોય એ આવવાના છે, વિક્રમભાઈ સોરાણી એ જે આવવાના છે, મળવા આવવાના છે. તો આપણે કાકાની બધે જવાના છે ત્યાં, તો ત્યાંનો કેવો માહોલ થાય છે આપણે જઈએ, કેમ કે આપણે હતા ભાવનગર હતા તો કંઈ ખબર નથી આપણે હું શું થયું હતું. તો આજ આપણે જવાના છીએ ત્યાં, તો ત્યાંનું તમને વાતાવરણ બતાવીશું ને આપણે કેટલા લોકોને બધું આવે છે ત્યાં જઈને બતાવીશું. બાકી હું ભાવનગર આવ્યા પછી હવે મહુવા પણ ઘણું બદલી ગયું છે, તો મહુવા પણ જોવા જઈએ છીએ આપણે. બધા વિડીયોમાં ઠેઠ સુધી શું શું થાય એ બધું બતાવીશું ને બાકી આગળ જઈએ, શું ખબર પડે નહીં કાંઈ. જઈએ હાલો ને આજે બતાવું વિડીયોમાં, વિડીયોમાં ઠેઠ સુધી બધા રહેજો અને સારો સપોર્ટ આવો ને આવો કરતા રહેજો. ચાલો જઈએ આપણે મહુવા, let's go.
તારે મારો ભાઈ સમાજના હોય આમ જવાનું.
પેલા આખો દી આયા પછી સાંજે ફાર્મ હાઉસ.
મારું નામ છે જાગૃતિબેન બામણિયા, સોમનાથથી આવું છું. ગીર સોમનાથ જિલ્લાની મહામંત્રી છું શિવાજી સેનાની. હવે આ વિક્રમભાઈ સાથે આવ્યા છે, ત્રીસ ગાડી સાથે, ત્રીસ ગાડી લઈને અમે આવ્યા છે.
નવનીતભાઈની સાથે જે ઘટના ઘટી એના વિશે શું કહેવા માંગો છો?
પાંચ દુખીને પણ એકથી જ જોવા મળ્યો છે.
છે બહાર ઓળખું,
એટલે આનો ન્યાય મળે તો અમે સાંજ સુધી કે કાલ સવાર સુધી રાહમાં છીએ.
મારા કાકા બોલે હા તો આવ્યો જલ્દી.
બાકી અમારો સમાજ એકત્રિત થવા માટે તૈયાર છે.
એ જગ્યાએ બાજુ ઉતરી
એટલે કદાચ અમારા સમાજને એકે એકને એક થવું પડશે તો હજી અમે થવા તૈયાર છે. બાકી આ ફેરી અમારે ન્યાય જોઈએ અને જોઈએ, પણ અમારા દિગ્ગજ નેતાઓનો જ્યાં સુધી અમને જવાબ ન મળે ત્યાં સુધી અમે બંધાયેલા છે.
ગાર્ડનમાં મેં નહીં આવ્યો, અંદર વી વાળી શું ઉપર લખેલું ચોવીસ બાય સેવન લખેલું છે તમારે અમલકમાં? ચોવીસ બાય સેવન ખોલો લખેલું ને અમને હોસ્પિટલનો ગેટ.
એટલે સાંજ સુધીમાં
સમાજ દિલ્હી વિક્રમ સોરાણી, હાલ મારે રહેવાનું રાજકોટ. આજે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી મોરબી જિલ્લા, સુરેન્દ્રનગર જિલ્લા, કચ્છ અને અમદાવાદ પણ જિલ્લામાંથી ભાવનગર, જામનગર, બોટાદ, ગીર સોમનાથ દરેક જિલ્લાના યુવાનો, તાલુકા અને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, અમારા સંગઠનના તાલુકા, શહેર અને જિલ્લાના પ્રમુખશ્રીઓ, માજી સરપંચશ્રી અને સહકારી અને નાના મોટા કમિટીના ચેરમેનશ્રીઓ, જે નવનીતભાઈના ન્યાય માટે હું જ્યારે અહીંયા નવનીતભાઈની મુલાકાતે આવવાનો હતો ત્યારે આ સમગ્ર ટીમ એક નાનો એવો સોશિયલ મીડિયાના મેસેજ છોડવાથી સૌ લોકો સાથે ખંભે ખંભો મિલાવીને અને નવનીતભાઈના ન્યાય માટે બહાર આવ્યા છે. તો પહેલાં તો તમામ જવાબદાર નામી અનામી હોદ્દેદારોને હું અભિનંદન પાઠવું છું કે આજે નવનીતભાઈ ઉપર જે આ બનાવ બન્યો એ હવે આ સમાજ નહીં પણ અન્ય કોઈ સમાજ ઉપર બનાવ ન બને. એ કોઈ બી લુખા તત્વ હોય એમને આ સરકાર સીધી દોરી ઉપર સીધા રસ્તે એમની મેળાએ જે ચાલતા શીખવાડી દે એવો પાઠ ભણાવવા માટે આ સમગ્ર ગુજરાતના કોળી સમાજ આજે એકઠો થયો છે. જ્યારે આજ રોજ સામાજિક રાજકીય હોદ્દેદારો શ્રીઓ અહીંયા આવ્યા છે. આજે ગાંધીનગર ખાતે સમગ્ર ગુજરાતના કોળી અને ઠાકોર સમાજના સીએમ અને ડેપ્યુટી સીએમ પાસે જે ભાઈ નવનીતભાઈની જે વાત લઈને પહોંચ્યા છે, હું માનું છું ત્યાં સુધી દાદા પહેલો એવો કિસ્સો છે કે કોઈ પક્ષ છોડે, કોઈ વાદ વિવાદ છોડી, કોઈ રાજકીય અંદર છોડી અને અમારા વડીલો, અમારા તાજ, અમારા બાપ સમાન એ બધા આગેવાનશ્રીઓએ મેદાને એ પણ આવ્યા છે અને એમના માટે આ સમાજ માટે જો રાત દિવસ મહેનત એમને પણ કરી છે અને એમના માટે અમારે જ્યાં પણ જરૂર પડે ત્યાં અમે પણ તેમની સાથે છીએ. જય જય કોળી સમાજ.
તો મિત્રો, અત્યારે તો માહોલ ખૂબ જો અત્યારે આવો છે. જો મીડિયાવાળા ઘણા આવેલા છે, માણસો પણ ઘણા છે, તો બે ફોટા ને એવું બધું પાડે છે અત્યારે તો.
વીર માંધાતા. આભાર. આજે એક નવનીતભાઈ ઉપર જે આ બનાવ બન્યો એ બનાવને લઈ અને સમગ્ર સમાજ એક મેસેજ છે. અહીંયા બોટાદ જિલ્લાની ટીમ, ભાવનગર જિલ્લાની ટીમ, અમદાવાદ જિલ્લાની ટીમ, ગીર સોમનાથ જિલ્લાની ટીમ, મોરબી જિલ્લાની ટીમ, રાજકોટ જિલ્લાની ટીમ, સુરેન્દ્રનગર, એવી રીતે
તો મિત્રો આવ્યા છીએ અત્યારે રેલવે સ્ટેશને, મામાને આવવાનું હતું, એને કામ છે ને આવવાનું છે. તો અત્યારે મેં આવ્યા છીએ. આપણે કીધે રેલગાડીમાં બેઠા નથી, પણ આજ જઈએ છીએ, જોઈએ આપણે રેલગાડી કેટલી છે. આમ આગેથી જોઈએ છે કે અંદર બેઠા નથી, પણ આ જઈ જવા દે તો અંદર. જો આ રેલવે સ્ટેશન છે, આ રેલગાડી તો શું કહેવાય સુરત વાળી છે, અત્યારે બંધ હોય. હવે હજી બીજી રેલગાડી આવવાની છે ને એનું કઈ કરશું. હાલો મિત્રો, આ છે રેલગાડી, આ છે સુરત વાળી, પણ એ છે ને સાંજે નીકળવાની હોય. આપણે જે મામાને જવાનું છે એ આવવાની છે થોડીક મોડી, હજી હમણાં આવશે. કેટલા વાગે આવશે?
આવશે, હાલી આવે છે.
આવે છે હમણાં. આપણે કઈ જ્યાં નથી, આની અંદર બેસવાનું જોવું છે અંદર કેવું કેવું આવે, કેમ કે આપણે કઈ રેલગાડીમાં બેઠા નથી, અંદર કેવું એ પણ ખબર નથી. તો આપણે જે ભાવનગર રસાવાળી જે રેલગાડી આવે છે હમણાં થોડી વારમાં આવશે, તો આપણે જોવું છે કે અંદરથી કેવું હોય, કેમ કે આપણે બેઠા નથી ક્યારે. ફિલ્મ મને જોઈએ પણ આપણે રૂબરૂ નથી જોઈએ, એટલે આવ્યા છીએ આ બધું જોવા માટે. હાલો આવે એટલી વાર આપણે તો આવી જશે મિત્રો રેલગાડી. તો તો મિત્રો રેલવે આવી, આપણે શું કહેવાય ટ્રેન આવી ગઈ છે અને આપણે આટો મારવા જઈએ છીએ અંદર કેવું હોય. આપણે ક્યાંય જ્યાં નથી, પણ પહેલી વાર આવી છે અંદર, કેવું હોય ખબર નહીં પડતી આપણને. અહીં પહેલી વાર આવેલા છે, નવું આપણા માટે તો હાવ આવું એમ ને, આવું એમ ને મામા, હે મામા આવું આમાં હોય એમ ને હાવ કે જો આ પંખાને બધું, પંખાને એવું છે. હવે હા ફેરો ધીમે ધીમે, જો આ રીતનું હોય છે. હાલો ભાઈ, આપણે તો જોઈ લીધી હવે, હવે ભાઈ ગઈ પાછા એટલે કેમ કે આપણે જવાનું છે ઘરે, હવે બહુ મોડું થઈ ગયું છે. જોઈ લીધી. હાલો હાલો કાકા, વાંચ્યું
બે લીધો રેલ મારો દીકરો અને કોઈ દી રેલ ન જોઈ, રેલ મેં કે બેહું બોલો ખોટી કરાવ્યો મને.
જોઈ લીધી, આપણે જોવા નથી, રેલમાં બેસવાનું છે હવે.
હાલો
એમ નહીં, આપણો વિડીયો કેમ આવેલો પણ તમારો હાલો ને?
વિડીયો આપણો ગમે એટલો હાલે ને, આપણે મિલિયનો માલે કે વિડીયોનો મતલબ નથી આપણે ન્યાયનો.
હા
આપણે ન્યાય ગમે ત્યાંથી ન્યાય લાવવાનો છે, નકર પછી ભલે સમાજને ભેગું થવું પડે.
હમ હાલો ભાઈ, આપણું સપનું પૂરું થઈ ગયું. આપણે છે ને હવે નેક્સ્ટ ટાઈમ વાંધો નહીં, આવજો. તો આપણે તો રેલગાડી અંદર બેઠા નથી એટલે એકવાર જોઈ લીધી અંદરથી કેવી હોય એ ખબર નથી. તો હવે જઈએ છીએ ઘરે, ગાય ગામ જઈએ ઘરે. હવે પછી ફરી ક્યારેક હવે બેવાનો મોકો મળશે તો રેલગાડી બેસી લેવું. અત્યારે જઈએ, હાલો ઘરે પેલા. તો ફાઇનલ મિત્રો, તો આપણે મોવાથી ઘરે આવી ગયા છીએ અને ફાઇનલી અત્યારે તો લગભગ હા ખાના પાંચ ઉપર સમય થઈ ગયો છે. ઘરે તો ક્યારે ના આવી ગયા હતા, પણ પછી નીચે તમે કીધું હવે આવી ખેતરમાં આટા મારશું, પછી એમ કીધું હવે છે ને હવે આપણે આજે વિડીયો બહુ લાંબો નથી કરવો. સ્પેશિયલ આપણે કાલે ખેતરમાં આટા મારવા જશું. અહીંયા આપણું ખેતર છે ત્યાં જશું અને આપણે બીજી જગ્યાએ પણ ખેતર રાખેલ છે ત્યાં પણ આટો મારવા જવાનું છે. કેમ કે આપણે હવે પંદર દિવસ પંદર સોળ દિવસ સુધી આપણે ઘરે જ છીએ, તો જાશું આપણે નિરાતે આટા મારવા બધે, તો ત્યાં વિડીયો નિરાતે બનાવીશું. બાકી આજનો વિડીયો આટલે સુધી રાખીએ છીએ, કેમ કે ઘણા સમયથી વિડીયો નથી બનાવતા, કેમ કે કાકા ઘરે હોય પણ એને વિડીયો એડિટિંગનું ફાવતું નથી, એટલે બહુ એ વિડીયોને એ પણ બનાવતા નથી. એટલે પપ્પાની બધે કપાસમાં ગયેલા એ પણ એક બે દિવસમાં થોડાક દિવસમાં આવી જાય. તો પછી ઘર પાછું હતું એમનું આખું ભેરું ભેરું થઈ જાય. તો આજનો વીડિયો બહુ લાંબો નથી કરવો. પછી આપણે કાલે ખેતરમાં બધું બતાવીશું. આપણે ડુંગળી ને બાજરી કે જુવાર મને એમાં ખબર નથી પડતી, કેમ કે બધું મને મિક્સ જેવું લાગે છે, બાજરી અને જુવાર સરખું છે. તો એ બધું આપણે ખેતરમાં જાવું ત્યારે તમને બધું બતાવીશું. તો ખેતરમાં શું છે તો તમને બધી ખબર છે કે આપણે એક તો ડુંગળી વાવેલી છે, આ જુવાર છે, બાજરી છે, એ મને ખબર નથી. રીંગણી પછી ઓલી બાજુ આપણે ઓલો ખેતર રાખેલી, ત્યાં પણ કાલે જશું એવું લાગે તો. તો મિત્રો આજનો વ્લોગનો વીડિયો આટલા સુધી રાખીએ છીએ. તો વ્લોગ વ્લોગનો વીડિયો તમને આજે ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. થોડુંક હમણાંથી વીડિયો બનાવ્યો નથી એટલે થોડુંક આમ ભૂલાઈ ગયું થોડુંક થોડુંક એમ, એટલે થાય એવું ક્યારેક ક્યારેક. તો આજનો વ્લોગનો વીડિયો આટલા સુધી રાખીએ છીએ. બાકી વ્લોગનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને વીડિયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અને બાકી ચેનલમાં નવા આવે તો ચેનલને જરૂર કરીને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બાકી મળીશું એક ફરીથી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય રામાપીર.